સુરતના ઉધના વિસ્તારના રસ્તા પર સતત કેમિકલયુક્ત અને કલરવાળું પાણી દેખાઈ રહ્યું છે. ઉધનાના મફતનગરમાં કેમિકલવાળા પાણી નીકળવા પાછળ જવાબદાર કાર્યપાલક ઇજનેર સુજલ પ્રજાપતિ જવાબદાર હોવાના આક્ષેપ કોર્પોરેટર દ્વારા લગાવવામાં આવ્યા છે. સ્થાનિક કોર્પોરેટર દ્વારા અધિકારીઓ પર સવાલો ઉઠાવવામાં આવ્યા છે. એસએમસી અને જીપીસીબીના અધિકારીઓની મિલીભગત હોવાનું કોર્પોરેટર કહી રહ્યા છે. ઉધનાનું રોડ નંબર દસ ઉપર આવેલ મફતનગરમાં કેમિકલયુક્ત લાલ પાણી ઉભરાઈ રહ્યું છે. મિલોનું વેસ્ટેજ કેમિકલ ડ્રેનેજ લયમાં છોડી દેવામાં આવે છે. કેમિકલયુક્ત પાણીથી લોકોને ચામડીના રોગ થયા હોવાની ભીતિ સેવાઈ રહી છે. તંત્ર દ્વારા માત્ર એકમો સીલ કરવામાં આવી રહ્યા છે, પરંતુ નક્કર કામગીરી ન કરવામાં આવતી હોવાનું સ્થાનિક કોર્પોરેટરો કહી રહ્યા છે.
જી સાહેબ, કઈ રીતે કાર્યવાહી, શું માંગ તમારી?
નમસ્કાર, સોમનાથ મરાઠે, નગરસેવક, સુરત મહાનગરપાલિકા. છેલ્લા અઢી ત્રણ વર્ષથી જે મારા ઉધના વિસ્તારની અંદર હું સુરત મહાનગરપાલિકાનો સામાન્ય સભા હોય કે સંકલન હોય, હું હર હંમેશા આ કલરનું પાણી જે તપેલા ડાઈંગવાળા કે મિલવાળા, જ્યારે અમારી આ સેવા બસ્તી છે, અમારી જે મધ્યમવર્ગીય જનતા છે, કામદારો છે, એમની જે રહેવાની જે વ્યવસ્થા તે આ સોસાયટીની અંદર જ્યારે આ ભેળસેળ થતું હોય છે, હું કાયમ એની સામે અવાજ ઉઠાવતો આવ્યો છું. આજે આ મફતનગરની અંદર તમે જોઈ રહ્યા છો, આ જે મિલવાળા છે એ બિલકુલ પણ પાણી ટ્રીટ કરતા નથી. જીપીસીબીની એની ઉપર કોઈ વાચ નથી, એસએમસીની કોઈ વાચ નથી. વારંવાર આ લોકો મારી મને મારી પાસે ફરિયાદ કરે, હું ગટર સાફ કરીને એનો નિકાલ કરતો હોય છે. પરંતુ ગત ત્રણ વર્ષ દરમિયાન જે હાલ જેમની બદલી થઈ છે, જે સુજલ પ્રજાપતિ જે કાર્યપાલક ઇન્જિનિયર હતો, એ એની બધી આ કરામત રહી છે. એમને જે આ બધા ગેરકાયદેસર અહીંયા કામો થવા દીધા, ગેરકાયદેસર અહીંયા ગોડાઉનો બન્યા, પતરાના શેડ બન્યા, એની અંદર સીધી સીધી આ તપેલા ડાઈંગ બની છે અને બિલકુલ આ ગેરકાયદેસર ચાલી રહ્યા છે. આ ગેરકાયદેસર તપેલા ડાઈંગોને અગાઉ પણ બેતાલીસ ડાઈંગોને આપણે સીલ કરી હતી, પરંતુ આ કામ ચલાવ સીલ કરવામાં આવે. ક્યાંક ને ક્યાંક આ ડ્રેનેજ વિભાગ કે અન્ય એમના જોડાયેલા જે કર્મચારી છે કોઈક હપ્તાખોરી કર્યા છે, મારું માનવું છે. એની ઉપર કાયદેસરની ફોજદારી ગુના અધિકારીઓ પર પણ પણ થાય, જે જવાબદાર છે એની ઉપર પણ કાયદેસરની કાર્યવાહી થાય, એ મારી માંગ છે.
Sabir Saiyed, Divyang News, Surat.